નેશનલ હાઈવે નંબર 27 પર રાધનપુર કંડલા માર્ગે આવેલી મોટી પીપળી ગામ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ટ્રેલર, બાઇક, જીપ અને ડાલુ સહિત કુલ 5 વાહનો વચ્ચે થયેલી અથડામણમાં 3 લોકોના ઘટનાસ્થળે મોત થયા છે, જ્યારે 17થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા છે. અકસ્માત બાદ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલોને બહાર કાઢવામાં સહયોગ આપ્યો હતો. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી ગંભીર હાલતમાં કેટલાકને ધારપુર મેડિકલ કોલેજ ખાતે વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનાની જાણ થતાં જ રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી સહિત પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. અકસ્માત બાદ હાઈવે પર લાંબી ટ્રાફિક જામ સર્જાયું હતું, જેને પોલીસ તંત્રે કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાથમિક માહિતી અનુસાર અકસ્માતનું મુખ્ય કારણ ટ્રેલરનો નિયંત્રણ ગુમાવવો હોવાનું માનવામાં આવી રહ્યું છે, પરંતુ હજી સુધી પોલીસ દ્વારા સત્તાવાર કારણની પુષ્ટિ કરવામાં આવી નથી. આ દુર્ઘટનાએ વિસ્તારના લોકોમાં ચકચાર મચાવી છે અને સ્થાનિક લોકોએ હાઈવે પર વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખી ટ્રાફિક વ્યવસ્થાને વધુ શુદ્ધ કરવાની માંગ ઉઠાવી છે.
ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ 5-6 વ્હીકલ સાથે, મોટા સાધનો, બાઇકો સાથે અકસ્માત થયો છે. એ ખૂબ જ ભયંકર અને આપણો દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો 3 જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ 3 તો પીએમમાં છે, 3ના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ 17-18 જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે. એમને પણ હાલત સિરિયસ જેવી છે. એટલે આ મૃત્યુકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું.